અને સૂર્યગ્રહણ, આ પાઠની અંદર બે ગ્રહણ આવે છે. તેમાં પહેલા આપણે સૂર્યગ્રહણ કઈ રીતે થાય છે એની માહિતી અહીં મેળવીએ. હવે આપણને ખબર છે તેમ સૂર્યમાંથી ચંદ્ર છે એ પ્રકાશ મેળવે છે અને આપણને બધાને પ્રકાશ આપે છે. હવે ચંદ્ર છે એ પૃથ્વી ફરતે ગોળ ગોળ ફરે છે અને પૃથ્વી છે, આ પૃથ્વી એ સૂર્ય ફરતે ગોળ ગોળ ફરે છે. આ ત્રણેય છે એ ફરતા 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 ક્યારેક એકબીજાની આડા આવી જાય છે, ત્યારે એનો અમુક ભાગ આપણને દેખાતો નથી, એને ગ્રહણ કહેવાય. સૌથી પહેલા આપણે ચંદ્રગ્રહણ કેમ થાય છે એ જોઈએ. તો અહીંયા આ સૂર્ય છે એ સ્થિર છે અહીંયા. હવે આ ચંદ્ર છે એ આમ ફરતા ફરતા એક તબક્કે આ સૂર્યની આડો આવી જાય છે, બરાબર? એટલે હવે તમે જોઈ શકો છો આ ચંદ્ર સૂર્યની આડો આવી ગયો એટલે સૂર્યનો આખો ભાગ આપણને દેખાતો નથી. આ સૂર્યનો અડધો ભાગ આપણને દેખાતો બંધ થઈ ગયો, એટલે આને કહેવાય છે સૂર્યગ્રહણ, બરાબર? સૂર્યગ્રહણ છે એ આવી રીતના થાય છે. ક્યારે ચંદ્ર છે એ આખા સૂર્યને ઢાંકી શકતો નથી, કારણ કે ચંદ્ર નાનો છે અને સૂર્ય મોટો છે, બરાબર? એટલે ક્યારે આખો ઢાંકી શકે નહીં. ઓકે.